બોલો સતગુરુ મહારાજની જય.
રાજની જય.
એક તમને પ્રશ્ન પૂછવો છે કે આ બધાએ એમ કેમ કહેતા છે કે ડાબો માર્ગ દ્વારકામાં જાય, જમણો અંજાર શહેર.
હમ
શહેરનો. વાહ વાહ.
હમ હવે
ઈ કયો વડલો રે વર્ષો સાસા મોતી?
હમ
હા, એ કયો વડલો વર્યો હોય સાસા મોતીએ એ
હમ હા, એ બરોબર વાત કરી છે.
એ પ્રશ્ન કાયમ મન મૂંઝવે છે.
હા, એ કાયમ તમને પરેશને મૂંઝવતો હોય છે, પણ ઘણી વાણી એવી હોય છે, મનમુખી હોય છે.
અરે
હવે ડાબો માર્ગ કઈ દેશમાં એ ઊભો હોય છે? ડાબો માર્ગ દ્વારકામાં, જમણો અંજાર શહેરમાં, બરોબર ને?
આપણને એ જ અમારે. હા
વસ્તુ તો એને કંઈક એક દશ નક્કી કરી હોય ને,
હા
વાહ વાહ.
પાછું કઈ કઈ નથી દેવાતું, બરોબર ને? એક આ વિરોધાભાસ જ થયો, ડાબો ને જમણો, આમાં આમ જ થયો ને.
હા
તો આપણે દ્વારકા આમ ગણો ને તો એ દશ જ લાગે, આમ થોડોક ફેર પડે, પણ એ કઈ હાવ આમ વિરોધમાં થયો એવું નથી.
હા
હવે ડાબુ ને જમણું આપણે પરખું લ્યો તો કે ડાબુ પરખું રહ્યું ને અસ્થિરનું, જમણું પુરુષનું છે. તો હવે ડાબો માર્ગ કે દ્વારકામાં જાય? હવે ડાબો માર્ગ દ્વારકામાં જાય તો દ્વારકા કોને કહેવી? મારો મત તો એમ જ કહે છે કે જે આ દસમો દ્વાર ગયો ને
હમ
એના સંતોએ દ્વારકા કીધી. દ્વાદશ, દસમો દ્વાર રહ્યો એને દ્વારકા કીધી.
દુઆ
તો ડાબો માર્ગ દ્વારકામાં જાય એટલે મારા મત પ્રમાણે એવું છે કે ડાબો જે કઈ અસ્થિરનું અંગ છે, ડાબો દ્વારકામાં જવાનું કીધું ને, તો એ જે અસ્થિરનું અંગ છે ને, તો હું એના સુતાની ઉપમા આપું, બરોબર ને?
હમ હા હા સુર
અરે અરે બાપા, બરાબર.
ભગવાન આ સોતા જાય દ્વાદશ હો.
હા હા, હાલ હાલ, અરે અરે
હા, બાકી જમણો જે માર્ગ રહ્યો ને એ કે અંદાજ ધ્યાનનો, પણ ડાબો માર્ગ તો ડાબો માર્ગ એટલે હું એના સુતા ગણું કે આ દસમો દ્વાર કોણ ભેદે છે?
અરે અરે અરે
સુતા એની છેદે. દસમો દ્વાર ખોલવા વાળા સુતા છે, અને એ એક અનુભવથી ખોલાય, જ્ઞાનથી ખોલાય.
અરે અરે
મારા મત પ્રમાણે હું કહું ભાઈ, જેને જે સંભળાય બરોબર ને, પણ હું મારા મત પ્રમાણે કહું છું કે જે ડાબો અંગ અસ્થિરનું છે, અસ્થિર એક સુતાનું બિરુદ આપ્યું.
અરે અરે હા, જે સમજાતું હોય. અરે
સવા ભગતે વારે વારે કીધું કે પૌણા શબ્દને સુતા નાય, બરોબર ને?
અરે
એટલે હું ડાબા અંગના અસ્થિરનું ઉપમા આપી છે અને દસમા દ્વારે એ સુતા ફૂગે છે.
અરે બાપા,
તો કે સુતાને કઈ હાથ પગ જોતા નહીં,
નથી.
એ ક્યાં છે ને કે પગ વિના પર્વત ચડે, હાથ વિના મેરું તોડ્યા, બેરી થાતા સુણ્યો બ્રહ્મનાથ. આ સુતા છે ને બેરી છે, સમજ્યા?
હા હા
બેરી એટલે આ જે કઈ સંસારિક જે અવાજ ખબરાટ છે ને એ નથી સાંભળતી. એ તો ખાલી બ્રહ્મનાથ જ સાંભળે છે કે જે આપણું આ આત્મજ્ઞાન છે, આ દિવ્ય જ્ઞાન છે, એ બ્રહ્મનાથ ને દીવ સુણે છે, બરોબર ને? બેરી થતા સુણ્યો બ્રહ્મનાથ. કે આ બાયલો જયારે અવાજ બંધ થયો ને તો અંદરનો અવાજ ચાલુ થાય.
અરે અરે
આ બહાર જે કઈ ભૌતિકનો જે અવાજ છે ને એ જયારે સાંભળતો બંધ થાય ને તો અંદરના અવાજ આવે છે. ત્યાં દાસી જીવણે બધા પુરાવા આપ્યા છે. દેખંદા કોઈ પરખંદા આ દિલમાં જણાણન જણાણન જલ ઝાલર
વાહ વાહ
જણ ચાલે
વાગે, આવા વગર દાંડિયા નોબત વાગે, વિના મુખે પાવા વાગે, આ મોરલી બજાય. આ વસ્તુ ક્યારે બને કે બાયલો અવાજ બંધ થાય ત્યાં થાય ને.
અરે અરે
હજી આ બાયલો અવાજ બંધ નથી થયા ત્યાં સુધી કઈ સંભળાવવાનું નથી.
નથી. વાહ
એટલે મેન વાત તમને જો ધડે બે ને તો મારા મત પ્રમાણે એવું છે, જો અનુભવ થતો હોય કે ભાઈ આ રીતે છે ડાબો માર્ગ દ્વારકામાં આવે, પછી કે જમણો અંજાર શહેરમાં જાય.
આયો શહેરમાં
જમણો એને એક શબ્દ કીધો, એ પુરુષ છે, એ શબ્દ કીધો, સવા ભગતે જ કીધો ને પણ શબ્દ ને સૂત્ર, બરોબર ને?
સુરતા. વાહ વાહ.
તો જમણો માર્ગ એ શબ્દ થયો હશે, બરોબર? શબ્દ જાય અંજાર શહેરમાં જાય. આવી વાત ચોખ્ખી છે. અંજાર, હવે અંજાર એ આ અંજારની વાત નથી, આ કસમાં આવ્યું એની વાત નથી. આ દ્વાદશની મેં વાત કરી ને એમાં અંજાર એટલે જ્યાં ઝાર નથી, ઝાર નથી એને અંજાર કીધું છે કે જ્યાં ઝાર નથી, નિજાર પણ છે, નિજાર છે, બરોબર ને?
અરે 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 નિજાર.
અંજાર એની વાત કરી છે સંતોએ, આની કોઈ વાત આવે જ નહીં.
નહીં.
નકર તો શું કે કઈ કઈ દિશા આપણે સમજીએ? એ કિનપા ઉભો રહીને બોલ્યો છે કઈ નક્કી ન થાય, બરોબર ને?
ના.
ઉગમણો ઉભો હોય ને બોલ્યો હોય તો ડાબો જમણો વાત જ દખન થાય. એટલે એવી કોઈ વાત સંતોની કોઈ દી આવી વાત ન હોય.
અરે અરે
સંતોની વાત તો બહુ માધ્યમિક હોય છે ને, બહુ ઝીણવટથી ને વાત કરી હોય કે આમાં કોઈ વાંધો ન ઉપાડે કે કોઈ ખોટું કાઢી ન કે, એટલો અનુભવ કરીને લખાણા છે. આ વાણી પાછી લખાતી નથી. આમાં તો બહુ ભેજાની જરૂર પડે, બરોબર ને? પૂરો અનુભવ હોય ને તો એ વાણી લખાય છે. એટલે આ રીતે વાણી તમને સમજાય જ છે ને હું બોલું એ? હા, બરોબર છે ને?
હા હા
સમજાતી હોય તો બરોબર છે, વાત ભાઈ અમારી જાય છે.
ના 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 અરે બાપા મજા
ના ના,
લ્યો કે આપણે લગભગ આપણા દેહ માથે સંતોએ ઉતારી લીધું છે, એને કઈ આગે કીધું જ નથી ક્યાંય.
આવે. હા હા
આ દેહ માથેની જ વાત કરી દીધી રાખી, બરોબર ને? કે શું કે આ દ્રષ્ટિ એવી સૃષ્ટિ, જેવી આપણી દ્રષ્ટિ હોય ને એવી સૃષ્ટિ દેખાય.
દેખાય. વાહ,
નથી કહેતા
હા,
કે ભાઈ તારી આંખમાં કમળો છે, એટલે એટલે તને બધું પીળું દેખાય છે, બરોબર?
એટલે તને એવું બધું દેખાય.
કમળો હોય એને આંખમાંથી પીળાશ હોય છે, બરોબર ને? આપણે ગોળ કેમ કહે કે એ હુકું ઘાસ નથી ખાતું, કે લીલા સસમા ચડાવી દીધા, બરોબર ને?
હા, સરસ.
એટલે લીલું જ પાળે.
એટલે અત્યારે ઘણા લીલા સસમા ચડાવી દીધા. અહીંયા મારા બાપ પાછો ભફોડ ખાવા છે, જોતા નથી, જાણતા નથી કે સદાબ્ય રાખે કે શું જ્ઞાન છે, શું આપણને ગુરુ પાસે જ્ઞાન મળે છે, આ જ્ઞાનની ધારા શું છે, એ કાંઈ નહીં લેવાનું.
લાગે.
કાં તો કોઈ કંઠી બાંધી છે, કાં કોઈ તમને મંતર આપી દી છે, કાં કોઈ માથે હાથ મૂકી દી છે, કાં કોઈ તમારા કાન ફૂંકશે.
મંત્ર આપી છે એટલે એમાં ને એમાં રાખ.
જો આ કાન જ ફૂંક્યા કહેવાય. હું બોલું ને તમે સાંભળો,
તમે સાંભળો, એ કાન થઈ ગયા.
હા હા
એ કાન ફૂંક્યા કહેવાય. શું કહેવાય?
કાન
શાન
કાન.
કે હું આ ભાષણ કરું, તમે સાંભળો છો, એટલે આ કાન ફૂંક્યા કહેવાય. પણ સદગુરુ તો શાનમાં ક્યાં સમજાવે? શાન અહીંયા ઈશારો હોય, અહીંયા બોલવાનું ન હોય.
શાનમાં શાનમાં શાન સમજી જાઓ. વાહ બાપા વાહ.
તો અહીંયા શું કે અક્ષર નથી બોલે ક્યાંથી? તો અહીંયા એક ઈશારો આવે, બરોબર? તો અહીંયા ઈશારામાં શું આવે? ગુરુની રેણી આવે. તમે જાય એટલે પેલા રેણી આવશે કે આ ગુરુ, આ આ આ ગુરુથી આ બધું છૂટી ગયું છે.
જ્ઞાની આવે.
આ વાત કરે છે કે આ માયા બધું છોડી દેવું જોવે આપણે, તો એની રેણી એવી છે, એને છોડી દીધું છે. એ એક એની એ શાન જ કહેવાય તમ તાર, એ રેણી એની દેખાય.
કાન કહેવાય.
આપણે જનકને કેમ વિધિ કીધા, રામને કેમ વિધિ ન કીધા? ભલા બધા હતા તો એને વિધિ પદ નહીં લાગ્યું.
નથી લાગી
મારા સાંભળવામાં આ એક જનકને વિધિ પદ લાગ્યો, પણ તો એની રેણી એવી છે તો લાગ્યું છે ને,
લાગી. હા,
લાગ્યું હોય ને,
બરોબર ને? તો પાછું જ કઈ છે ને.
સો ટકાની વાત.
તો અત્યારે આપણા ભાષણ મોટા મોટા કરે છે, રેણી નો જ શું કામનું?
આપણે રેણી ન હોય,
હવે ભાષણ તો અત્યારે ક્યાંયમાં જ કોઈ બાકી જ નહીં, બધા ગુરુ થઈને જ ગાજે, સમજ્યા?
લાગે
ગુરુ થઈ થઈને જ ગાજે છે, બરોબર? એમાં કોઈ કમી જ નથી, એટલી બધું ક્યાંણી છે, પણ એમાં રેણી કેટલી છે એ ખબર પડે ને.
પણ રેણી વિના રેણી વિના ઘર દૂર છે.
આ અમુક ટાઈમ જાય તા કે છે તો એમનું તો બધું કૌભાંડ નીકળ્યું કે, નકર તો બાપુ બાપુ થતો ને બધો વાહ વાહ થતો, બરોબર? પણ તા કે એમનું કૌભાંડ નીકળ્યું કે કૌભાંડ રબડું કે જેલમાં પૂરા આજીવન ક્યાં જ પડે.
જબરું કૃપા જબરું વાહ,
લ્યો હવે આ સંતોનું ક્યાં, જેને સંતની પદવી લાગી જાય છે, બરોબર ને? સંતની પદવી લાગી રહી હોય આવું બને પણ સંત હોય જ નહીં.
છતાંય આવું
ટૂંકમાં આ બધું છે ને ભાષણ આપી આપી અને સંત બની ગયા. એ સંત સંત કોને કહેવાય? પછી શાંતિ ભમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ.
એના દાસ વાહ વાહ.
હવે આ ઉઘાડા શોખે આ મોટા ભ્રષ્ટાચાર હાલી ગયા. ક્યાં સંતની પદવી શું કાંઈ ગમે એને સંત લગાવી દેશે લ્યો, અને થોડાક દી થાય તો એ બહાર પડે છે. એટલે ભાઈ ખોટે નો હાલે, તોડેલી પાછી હવે કાંકરા વાળા હાલે, તોડીને પાછી નાખી દે. એ ભાઈ હા પૈસા આના દીધા, આમ અડધો કાંકરો. એટલે ખોટું નથી હાલતું ભાઈ. જે હારા હારા અત્યારે મોટા મોટા ભગવાનો જેવાના કલંક જુગો વ્યાજ જાય છે નહીં મુકાણા, બરોબર ને? પરાશર ઋષિ ભગવાન કહેવાતા કે એના દીકરા વેદ જેવા અહીંયા અવતાર લીધો વેદ વ્યાસે. હવે આવાના કલંક હજી નહીં ભુવાણા. આ એમ કઈ વ્યૂ જાય, એક ડાઘો લાગી ગયો હોય ને તો પૂરું કરી દે છે. સંતની પદવી સંતો કોને કહેવાય કે આ સમરથ કહેવાય. સમરથ કો નહીં દોષ ગોસાય, એનો દોષ કોઈ દી ન હોય ને એને સંત કહેવાય ભાઈ.
વાહ વાહ.
અને સમરથનો દોષ હોય નહીં તઈ સમરથ કહેવાય. સમરથ કો નહીં દોષ ગોસાય. આ તો આપણે આ રામાયણની સોપાય છે, સમરથ કો નહીં દોષ ગોસાય, તો એને સમરથ કહેવાય, એને સંત કહેવાય. હવે આ એક ઠેકાણે હારા બીજ દે તો બીજા કંઈક નું કંઈક કૌભાંડ ઊભું કર્યું. આને કોઈ સંત હું માનતો નથી. બોલો કંઈક બીજો પ્રશ્ન હોય લાવો ને, મારું બીજા આ કાંઈક કંઈક પ્રશ્ન પૂછી દો ને પાછા કંઈક તો એને માથે કંઈક આપણે બોલીએ કયું, બરોબર.
તો તમે એ તો વાત બહુ સારી કરી કે દેહ દ્વાર ક્યાં, ભલે નહીં મારે તોય મારા અવાજ.
હમ દસમો દ્વાર, દસમો દ્વાર એના દ્વાર દ્વાદશ કીધું, બરોબર.
હા, દસમો દ્વાર, એને દ્વાર ક્યાં.
દ્વાર.
અને જમણું પુરુષનું પડખું કહેતા આપણને એ સમજાણું કે એને શબ્દ કહેવાય અને આ શબ્દ અને સુરતાના
હમ હમ જો શબ્દને કોઈ ઝાર અડે નહીં, બરોબર ને?
ઝાડ અડે.
એટલે અંજાર કીધું.
અહીંયા એમને બહુ આપણને સારી વાત કરી, બરાબર.
હમ હમ હમ
પછી એ જયારે સુરતા અને શબ્દનો બેનો મેળ થઈ ગયો એટલે ન્યા મુખ જેવા આ ઝાડની અંદર આને વડ કીધો.
હમ હમ
આ ઝાડની અંદરથી મોતીડા જેવા
હમ આ શબ્દ જે શબ્દ નીકળે હમ વચ્ચે હાસા મોતી.
વર્ષા, આ આ વડું આ વડું લિયો રે વર્ષો આશા મોતી રે. બહુ આપણને પોસા મહારાજે વાત સારો કર્યો.
હમ. હમ. હા.
હવે કે કારણ કે આપણે આ સંતોની સભામાં ગયા છે તો આપણે સંતોને પ્રશ્ન પૂછવો જોઈએ કે ભાઈ એવું તો કયું હમદર્દ લાગ્યું છે, એવું તો કયું હમદર્દ લાગ્યું છે જીવણ બાપાને? તો જીવણ બાપાએ એવું કીધું કે હું અને મારો પિયુ.